સુરત ભારત ઓસ્ટ્રેલિયા મેચને લઈને ફરી સુરતીઓમાં જોવા મળ્યો ઉત્સાહ. ભારતની ભવ્ય જીત બાદ સુરતીઓ રસ્તા પર ઉતરી આવ્યા સામે જીતને લઈ સુરતીઓમાં ભરી ઉત્સાહિત જોવા મળ્યો. દર વખતની જેમ આ વખતે પણ ભાગળ ચાર રસ્તા પર ભીડ જોવા મળી. ઉત્સાહિત લોકોએ ખૂબ જ નારેબાજી કરી અને શોરગુલ સાથે જશ્ન મનાયો. તિરંગા સાથે ઉજવણી કરી, ભવ્ય આતશબાજી સાથે ઉજવણી થઈ. સુરતીઓએ જીતને વધાવીને આગળ પણ જીત કાયમ બની રહે તે માટે કામના કરી. Bureau report, Surat.